મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉદવહન પિયત સહકારી મંડળી વાર્ષિક ચોથી સામાન્ય સભા. સામાન્ય સભામાં ખેડૂત પ્રતિનિધિઓ હાજરીમાં ગાંધીનગર ખાતે યોજાઈ સામાન્ય સભા. સિંચાઈ ક્ષેત્રે પ્રશ્નો અંગે થશે બેઠકમાં મંથન. ચોથી વાર્ષિક સામાન્ય સભા કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને મળશે. પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા પણ રહેશે ઉપસ્થિત. તો રાજ્યકક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ રહેશે ઉપસ્થિત. ભાજપના સહકાર સેલના બિપિન પટેલની હાજરીમાં મળશે સામાન્ય સભા. તો કપાસના ટેકાના ભાવ ખરીદી અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન. સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં પહેલી ઓક્ટોબરથી ખરીદી થશે. ગુજરાતમાં તેર કેન્દ્રો પર કપાસની ખરીદી થશે. તો મગફળીની ટેકાના ભાવે ખરીદી અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન. કેન્દ્ર સરકારે નથી નક્કી કર્યું ખરીદી માટે લક્ષ્યાંક. કેન્દ્ર સરકાર ખરીદીનો જથ્થો નક્કી કર્યા બાદ મગફળીની ટેકાના ભાવે થશે ખરીદી. કેન્દ્રના નિર્ણય બાદ રાજ્ય સરકાર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી ખરીદી શરૂ કરાશે. ભારે વરસાદના કારણે થયેલા પાક નુકસાનીનો અંગે કૃષિમંત્રી રાઘવજી પટેલનું નિવેદન. ખેડૂતો માટે સહાય આગામી બે દિવસમાં જ થઈ શકે છે જાહેર. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, બે દિવસમાં ખેડૂતોને સારા સમાચાર મળશે. ભારે વરસાદના કારણે પાક ધોવાણ અને જમીન ધોવાણના સર્વેની કામગીરી થઈ છે પૂર્ણ. રાજ્ય સરકાર ટૂંક સમયમાં નુકસાનીમાં સહાયની કરશે જાહેરાત.
રાજ્યની પિયત સહકારી સંઘની ચોથી વાર્ષિક સાધારણ સભાની આજે આ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં હાજરી આપવા અને ખેડૂત ભાઈઓને અને આ પિયત સહકારી સંઘના હોદ્દેદારોને સૌને મળી એની સમસ્યાઓ જાણી અને એને મદદરૂપ થવાની ભાવનાથી આજે અમે અહીંયા હાજરી આપી રહ્યા છીએ. આ ખરીદી કેન્દ્ર સરકાર સીધે સીધી cotton corporation of corporation of India મારફત એટલે કે સીસીઆઈ મારફત કરાવે છે અને મારી જાણકારી મુજબ પહેલી ઓક્ટોબરથી તેઓ લગભગ રાજ્યમાં તેર જેટલા કેન્દ્રો, ખરીદી કેન્દ્રો શરૂ કરી અને કપાસની ખરીદી ટેકાના ભાવથી કરવાના છે. મગફળીની ટેકાના ભાવે ખરીદીના પ્રશ્ને આપને જણાવું તો મગફળીની ખરીદી ટોટલ કેન્દ્ર સરકાર કરે છે અને કેન્દ્ર સરકાર એના માટે જે તે રાજ્યોને કેટલી મગફળી ખરીદવી એનો જથ્થો મંજૂર કરે છે. હજી ગુજરાત રાજ્ય માટેનો જથ્થો મંજૂર થઈ અને કેન્દ્રમાંથી આવ્યો નથી. જેવો આવશે કે તુરત જ અમે ખરીદી માટેની કાર્યવાહી તાત્કાલિક શરૂ કરશું.